જો પ્રશાસન એની નોંધ નહીં લે તો હવે રાજપૂતોએ જે હાથે પડીને આંદોલન કર્યું છે એ હવે ખુલ્લા હાથે થશે.
ભયંકર રોષના આ દ્રશ્યો છે જામનગરના ધ્રોલ વિસ્તારના. જામજોધપુર, કાલાવડ, નવાગામ ઘેડ બાદ ગતરોજ ધ્રોલમાં પૂનમબેનના રોડ શો અને સભામાં ક્ષત્રિયોએ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. પૂનમબેન માડમની રેલીને સભા સ્થળે ક્ષત્રિય યુવાનો ધસી આવ્યા હતા અને સૂત્રોચ્ચાર સાથે તૈયાર રહેવા ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજ અમારા રાજપૂત રાજાના એને તાળા તોડી અને તમે ફુલાર પહેરાવા અંદર પરાણે ગયા છો. તોડવાની શરૂઆત તમે કરી છે અને હવે જે કાંઈ સાંભળો, હવે જે કાંઈ રાજપૂતો તોડશે એની તમે તૈયારી રાખજો.
બીજી તરફ પોલીસે 100થી વધુ યુવાનોની અટકાયત કરી હતી અને સમગ્ર ધ્રોલ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. જો કે ભાજપ ક્ષત્રિયોના આ ભયંકર રોષને ક્યાં સુધી દબાવે છે અથવા તો કોઈ નિરાકરણ લાવે છે કે નહીં તે તો આગામી સમય જ બતાવશે. Hiren Hirpara, Divya Bhaskar, Jamnagar.
Share and download કરો Divya Bhaskar app.